આજ તો અમારા આ બચ્ચાને દાખલ કરવાનો હતો હોસ્પિટલ, કેમ કે કમળો થઈ ગયો હતો. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગયું, મસ્ત મજાનો ને ભાજી પડી છે સાંજની, ને આ બાજુ મમ્મી મસ્ત મજાની રોટલી ને એવું બનાવતા હતા. હજી થોડીક વાર હતી એટલે આપણે આવી ગયા ગેલેરીમાં તડકો ખાવાનું. પછી થઈ ગઈ રોટલી રેડી, એટલે આપણે મસ્ત મજાની રોટલી સાથે ભાજીને એવું ઉપાડી લીધું ને આ બાજુ મમ્મી મસ્ત મજાની છાશ ને એવું બનાવતા હતા. છાશ ને એવું બનાવતા હતા ને હું નીકળી ગયો પછી મારા બચ્ચાની તબિયત ને એવું પૂછવા માટે. તો પછી એને લેમ્પ ને એવું કમળો થઈ ગયો એટલે લેમ્પ ને એવું ગોઠવીને મસ્ત મજાનું હું રહી દીધો. થોડીક વાર થઈ ત્યાં બપોર ને એવો થઈ ગયું, ખાઈને મસ્ત મજાને પછી થોડીક વાર આંટા મારતો હતો ત્યાં ડોક્ટર સાહેબનો કોલ આવ્યો કે કમળો થોડોક પ્લસમાં છે. એટલે પછી હું છે ને છોકરાને લઈને નીકળી ગયો કમળો ને એવું થોડુંક ઉતારવાનું, અને પછી સીધા જ પહોંચી ગયા હોસ્પિટલ એડમિટ થવા માટે. એડમિટ કરીને મમ્મી બેનના ઘરે હતા એટલે મમ્મીને પછી ઘરે લઈ જવાના હતા, એટલે હારવાર પછી મેં થોડીક વાર અહીંયા છીંગ નાસ્તો ને એવું કરીને મસ્ત મજાના ભાણિયા ભાઈને રમાડી લીધા છે. અને આ બાજુ ગામડે તો નથી જવાનું, પણ બસ આજનો વિડીયો આટલો જ હતો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, ફોલો કરતા જજો.